નમસ્તે વાચક મિત્રો, બાલમૂર્તિમાં આજે આપણે તારાબેન મોડક લિખિત નવો સમાજ એવો એક લેખ સાંભળવાના છીએ. વાચન સ્વર રચના પાઠક. આજે જગત આગળ મોટામાં મોટું કાર્ય છે નવો સમાજ બનાવવાનું. જગતે મોટામાં મોટી વિદ્યા શોધવાની છે ને સૌને શીખવવાની છે, તે સામાજિક જીવન જીવવાની વિદ્યા છે. અત્યાર સુધી માણસે દ્વેષ અને ઈર્ષાના પાયા ઉપર સમાજ રચી જોયો, સ્પર્ધા અને હિંસાના પાયા ઉપર વ્યવહાર રચ્યા, તદ્દન અંગત અને ટૂંકો સ્વાર્થ એ જ જીવન ધ્યેય બનાવ્યું. પરિણામ એ આવ્યું કે જગત આખું આજે વિનાશને માર્ગે ચાલ્યું છે. હવે નવી વાટ કાઢવી જોઈએ, નવા રસ્તા પાડવા જોઈએ, પાયાથી બધું બદલવું જોઈએ. નવો સમાજ, નવું ધ્યેય અને જીવનમાં જીવન જીવવાની નવી રીત શોધવી જોઈએ. હિન્દના પરમદૃષ્ટા મહાપુરુષે માર્ગ બતાવ્યો છે, જીવી દેખાડ્યું છે, જીવાડી દેખાડ્યું છે, કહી બતાવ્યું છે, કરી બતાવ્યું છે. પણ તે બધું માનવ જીવનમાં કેમ ઉતરશે? ઊંધે રસ્તે ચડેલા માનવીઓ એ રસ્તે કેમ કરીને આવે? હિંસાના મદથી ને મદથી મસ્ત થઈ રાક્ષસો બનેલા માણસ કેમ કરતા બને? એક જ રસ્તો છે, નાના બાળકોને એ રસ્તે લેવાનો, તેમને માણસાઈથી જીવવાનું બતાવવું. આજે સૌથી અગત્યની કેળવણી કોઈ હોય તો તે સામાજિક જીવનની છે. એકબીજાની સાથે વ્યવહાર કેમ કરવો તે નવેસરથી બાળકોને શીખવીએ. સામાજિક ઢોંગ કાઢી નાખીએ, એકબીજાને મારીને જીવવાનો રસ્તો છોડી દઈએ, સાચી હૃદયની સભ્યતા કેળવીએ. સહિષ્ણુતા એ સમાજમાં રહેવાનો પહેલો ગુણ શીખવીએ. મિત્રાચારી અને પ્રેમથી એકબીજા સાથે બંધાવાનું શીખવીએ. સેવા અને અહિંસાને જીવનનું એક અંગ બનાવીએ. આ બધું શિક્ષણ માત્ર ઉપદેશ વાક્યોથી નહીં, પણ પ્રત્યક્ષ જીવીને જીવવાની તક આપીને શીખવાડીએ. એ જ એક આશાનું કિરણ આજના ઘોર અંધકારમાં દેખાય છે. સાચી વાત છે, નવા પાયા પર સમાજ રચવાનું કાર્ય કરવું એ જ આજના જગત આગળની મોટામાં મોટી સમસ્યા છે. એ કેમ બને? બાળકોને તે શીખવવું જોઈએ, પણ તે કેમ કરતા થાય? તે થાય, ઉત્તમ રીતે થાય. બાલમંદિરોમાં ચાલતી પદ્ધતિએ થાય. બાલમંદિરોમાં સામાજિક જીવનની જે તાલીમ મળે છે તે જ આગળ પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ અને કોલેજ સુધી ચલાવવી જોઈએ, તો જ આપણે ધારીએ તે બધું થઈ શકશે. હા, એક જ પેઢીમાં ન થાય, કારણ આજના આપણી પાસે આવતા બાળકો બેવડું શિક્ષણ પામે છે. આપણી પાસે એક પ્રકારનું અને ઘરે, સમાજમાં, આસપાસના લોકો પાસેથી બીજા પ્રકારનું પામે છે.
શાળામાં બેન એક રીતે જીવવાનું બતાવે છે, ઘરે બા બાપુજી બીજી રીતે જીવતા શીખવાડે છે. એટલે અહીંના સંસ્કારો ભૂંસાય છે. ઘર બારણે જુદા પ્રકારના સંસ્કારો પડે છે, વલણ મળે છે, બાળક તણાઈ જાય છે. પણ જ્યારે તે મોટું થશે, તેના બાળકો બાલમંદિરમાં આવશે, ત્યાં સુધી આ રીતે ભણેલા ને ચાલેલાની સંખ્યા પણ વધી હશે. એટલે તે પોતે મા તરીકે, બાપ તરીકે પોતાના બાળકને સાચી રીતે જીવવાની તક વધારે આપશે. એમ કરતાં કરતાં એક બે પેઢીઓ જશે ત્યારે નવું જ વલણ પડી જશે. એમ તો નહીં જ બને કે આજે બાળક બાલમંદિરમાં આવ્યું ને તરત બીજે વર્ષે સમાજ સુધરી ગયો. છતાં એટલું તો બનશે જ કે જેમ મા બાપ, આડોશી પાડોશી, સગા સંબંધીઓ બાળકને શીખવે છે, સામાજિક રીતભાત, વર્તન ને મિત્રાચારીના પાઠો આપે છે, તેમ થોડા પ્રમાણમાં બાળકો પણ તેમને શીખવાડશે. બાળકોની મારફતે મોટાઓ પણ શીખશે ખરા. આ પ્રમાણે શાંતિ અને ધીરજથી જગતનું એક મોટામાં મોટું કાર્ય તે પરિણામકારક રીતે કરવાની જવાબદારી બાલમંદિરના શિક્ષકોને માથે આવે છે. આપણને આ મહાન જવાબદારી ઓળખીને દેશને ચરણે એક મહાન અને સાચી સેવા અર્પણ કરવાની તક મળી છે તે સમજણપૂર્વક ઉપાડી લઈએ તે જરૂરનું છે. બાલમંદિરના શિક્ષકોને તેઓએ શું શું કરવાનું છે ને કેવી રીતે કરવાનું છે તે અહીં ટૂંકમાં સંભારી આપું. એક, આપણા બાલમંદિરમાં આપણે સ્પર્ધાને બિલકુલ સ્થાન રાખતા નથી, કારણ સ્પર્ધામાંથી જ હિંસા જન્મે છે. એકબીજાની મિત્રાચારી, સહાનુભૂતિ, એકબીજાને સહાય કરવી વગેરે ગુણોનો નાશ કરનારી ઝેરી વસ્તુ તે શાળામાં દાખલ થયેલી સ્પર્ધા છે. હું બીજાને મદદ કરીશ તો તેનો નંબર ઉપર જશે ને હું નીચે જઈશ, એ સ્પર્ધાની મનોદશા છે. જ્યારે સ્પર્ધા ન હોય ત્યારે બાળકો પોતાને આવડે છે તે બીજાને બતાવવા, શીખવવા, મદદ કરવા ઉત્સુક હોય છે. નંબર બે, આપણે ત્યાં સૂક્ષ્મમાં સૂક્ષ્મ રૂપમાં પણ શિક્ષાને જરાય સ્થાન નથી. તેથી બાળકો ગભરાયેલા હોતા નથી, અંદરથી ચીડાયેલા રહેતા નથી. વેર લેવાનો, એક ઉપરનો ગુસ્સો બીજા ઉપર કાઢવાનો કે અંદર અંદર સમસમી ઉઠવાનો પ્રસંગ બાળકોને આવતો નથી. શિક્ષાની બીકે પોતાની અણઆવડત ઢાંકી દેવાની જરૂર રહેતી નથી. તેમજ ન આવડતું હોય તો પણ ખોટી બડાઈ મારવાની પણ જરૂર પડતી નથી. શિક્ષક અને બાળકો વચ્ચે સાચી નિકટની મિત્રાચારી સંભવે છે. નંબર ત્રણ, આપણે ત્યાં ઇનામની લાલસાએ કે લાલચથી ભણીને ઉચ્ચાંક મેળવવાનું હોતું નથી. અંદરની ભૂખને કારણે બાળકો શીખે છે.
જિજ્ઞાસા તૃપ્તિના આનંદને કારણે બાળકો શીખે છે. પોતાની શારીરિક અને માનસિક શક્તિઓ વાપરવામાં, કસવામાં રહેલા આનંદને કારણે તેઓ વધારેમાં વધારે અઘરી વાતો શીખ્યા કરે છે. તેથી આગળના જીવનમાં પણ માન, મર્તબો, સત્તા કે આર્થિક લાભને ખાતર જ બુદ્ધિ કે શક્તિ વાપરવી એવી ખોટી ટેવ બાળકને પડતી નથી. માણસ ઇનામની પ્રથામાંથી જ લાલચુ અને લાંચ રૂશ્વતનો લોભી બને છે. આપણે એ છોડી દીધું છે. નંબર ચાર, બાળકો સમાજમાં જીવવાના નિયમો તદ્દન નાની ઉંમરથી શીખે છે. એક બાળક જેનાથી રમતું હોય તે જ રમકડું બીજાને જોઈએ તો બળિયાના બે ભાગ એ તત્વ ઉપર ખેંચીને, ઝૂંટીને કે મારીને તે વસ્તુ પડાવી લેવાની નથી, પણ રાહ જોવાની. પોતાના જેટલો બીજા બાળકનો હક છે ને તે તેને મળવો જ જોઈએ, એ સામાજિક જીવનનું મહાન તત્વ આપણા બે વર્ષના બાળકો જીવતા જીવતા, આચરતા આચરતા શીખે છે. નંબર પાંચ, એકબીજાને નુકસાન થાય, અડચણ થાય, ખલેલ પહોંચે એવું કશું કરવાનું નથી તે સ્વેચ્છાએથી અટકાવતા બાળકો શીખે છે. પોતાના સ્વાતંત્ર્ય ઉપરનો આ સામાજિક અંકુશ તે સ્વીકારતા શીખે છે. આગળ જતાં તેની એ સામાજિક સભ્યતા તેના જીવન સાથે વણાઈ ગયેલી સામાજિક સભ્યતા બની જશે. નંબર છ, સહકાર કરવો અને વહેંચી લેવું એ બે વિકસિત સમાજની જીવવાની રીતો પણ અહીં જીવાય છે. એક બાકડો એક જણ નહીં ઉપાડી શકે, પણ દસ બાર જણા મળીને ઉપાડી શકાય છે એ વાત તેમના ધ્યાનમાં આવે છે. તેથી સામટા મળી કેટલુંય મોટું કામ કરવા તેઓ નીકળે છે. તેથી સહકારમાં કેટલી મોટી શક્તિ સમાયેલી છે તેમની તેને પ્રતીતિ થાય છે ને તેથી તેઓ સહકાર માટે હંમેશા તૈયાર હોય છે. તેવી જ રીતે જે હોય તે બધાએ વહેંચી લેવાના પાઠો પણ અહીં અપાય છે ને તેથી બધા જ સંતુષ્ટ રહે છે. નંબર સાત, સ્વાવલંબનમાં રહેલી ઉચ્ચ મનોવૃત્તિ તેઓ અનુભવી શકે છે. સાચું સ્વાભિમાન કેળવે છે, વ્યક્તિત્વ મેળવે છે, તેમનામાં આત્મવિશ્વાસ પેદા થાય છે. તેમને પરાવલ પરાવલંબનમાં મોટાઈ લાગતી નથી. તેથી સામાજિક અવ્યવસ્થા ઉત્પન્ન થતી નથી. નંબર આઠ, તે ઉપરાંત એકબીજાની સાથે સ્નેહ સંબંધ વધારવાની અને કેળવવાની કેટલીક તક તેમને મળે છે. એકબીજાના ગળામાં હાથ નાખીને તેઓ મીઠી મીઠી વાતો કરતા ફરે છે. એકબીજાની પાસે બેસી કામ કરવાનો આનંદ લૂંટે છે. એકબીજાની પાસેથી શીખવાનો ને એકબીજાને શીખવવાનો આનંદ માણે છે. એકબીજાને દુઃખે દુઃખી થવાની અને સુખે સુખી થવાની પણ તેમને તક મળે છે.
શ્રીમંત, ગરીબ, હલકા, ઉચ્ચ, આ જ્ઞાતિના, તે જ્ઞાતિના, આ ધર્મના, તે ધર્મના, એ બધા કૃત્રિમ ભેદો ભૂલી જઈ તેઓ પોતાના સ્વભાવને માફક આવે એવા મિત્રો શોધે છે ને મિત્રો બને છે. નંબર નવ. એક સાથે પાંચ પચાસ બાળકો ભેગા થાય તો સહિષ્ણુતા તો કેળવવી જ પડે. જતાં આવતા કેટલીય વાર ધક્કા વાગે છે, પગ કચડાઈ જાય છે, હાથમાંથી ઢોળાઈ જાય છે, બીજાને માટે પોતે કેટલીય વાર રાહ જોવી પડે છે. એકને એક ગીત ગમે, બીજાને બીજું ગમે, આને તેનું સાંભળવું પડે છે, તેને આનું સાંભળવું પડે છે, બંને આનંદથી એ કરે છે. આ રીતે એક સહિષ્ણુ, સહકાર કરનારો, દ્વેષ ઈર્ષા અને સ્પર્ધાથી અલગ, સમતાવાળો અને સરખી તક મળવાથી દરેક પોતાની શક્તિ ખીલવી શકે એવો સમાજ આપણા બાલમંદિરમાં જીવાતો હોય છે, સુવ્યવસ્થિતપણે અને સુમેળથી ચાલતો હોય છે. એવી જ દુનિયા બની જાય એ આપણી અભિલાષા છે. આપણા કાર્યની મહત્તા બરાબર સમજીને કરવી જોઈએ. નંબર દસ. ભિન્ન ભિન્ન સ્વભાવના અને ભિન્ન ભિન્ન કુટુંબના બાળકો અહીં સાથે આવે છે. કોઈ હોય છે સ્વભાવથી ક્રોધી, કોઈ હોય છે મારકણા, કોઈ હોય છે દબડાવનારા, તો કોઈ હોય છે બીકણ અને શરમાળ. આવા મિશ્ર સમાજમાં ક્રોધીને મારકણા બાળકો એકાએક અવ્યવસ્થા ઉત્પન્ન કરી શકે છે, પરંતુ અહીં તો તેઓ પણ સામાજિક શિક્ષણ લેતા હોય છે. પોતાના હાથમાં કાયદો લઈને મારામારીથી નિર્ણય કરાવી લેવાનું યોગ્ય નથી, પણ ન્યાય થવો જોઈએ એવું શિક્ષણ પણ આપણી કાર્યપદ્ધતિથી જ તેઓ સુંદર રીતે લઈ શકે છે. દમ ભરીને સશક્તોએ અશક્તો પર જુલ્મ ગુજારવાનું તો અહીં શક્ય જ હોતું નથી, કારણ શિક્ષક અશક્તોનું રક્ષણ કરે જ છે. એટલું જ નહીં, પણ તે દમદાટી દેનારા બાળકોની માનસિક મુશ્કેલીઓ શી છે તે શોધી કાઢી તેમને પણ રોગમુક્ત કરી શકે છે અને બીકણ ને શરમાળ બાળકોના પગમાં ને કરોડમાં જોર કેમ આવે તેનો પણ ઉપચાર કે યોજના શિક્ષક કરી શકે છે. ટૂંકમાં એકબીજાને કોઈ કચરે નહીં, કોઈ કોઈ પર અન્યાય કે અત્યાચાર કરે નહીં, કોઈ કોઈના વિકાસને આડે આવે નહીં, એવા સમાજની નિર્મિતિનું કાર્ય શિક્ષક જ કરી શકશે. અસ્તુ. આભાર.